ભરૂચ જિલ્લાના વનોતા પુત્ર અને રાજકારણના ચાણક્ય સ્વર્ગીય અહમદ પટેલની આજે પંચોતેરમી જન્મ જયંતિ છે તેઓ જ્યારે હયાત હતા ત્યારે લોકસેવા કરવા માટે હંમેશા તત્પર રહેતા હતા પરંતુ કોરોના મહામારીમાં તેઓ આ દુનિયાને અલવિદા કહેતા રાજકારણના એક મહાન દિગ્ગજ નેતા કોંગ્રેસ પાર્ટી ગુમાવ્યા હતા ત્યારે ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિએ બાવીસમી ઓગસ્ટના રોજ તેમની પંચોતેરમી જન્મજયંતિની ઉજવણી તેમની પુત્રી મુમતાજ પટેલની ઉપસ્થિતિમાં યોજાઈ હતી

और जैसा कि आप जानते थे कि भरूच क्षेत्र उनके दिल के बहुत करीब रहा है तो उनकी याद में आज जो एक दूरदर्शी सोच थी उनकी स्वास्थ्य को लेकर इस क्षेत्र के लोगों के लिए तो हमने सरदार पटेल अस्पताल में कुछ निशुल्क कैंप का आयोजन किया है स्वास्थ्य कैंप का आयोजन किया है जिससे यहाँ के लोगों को फ़ायदा मिल सके तो एक बहुत ही जैसे लो प्रोफाइल इंसान थे और जो चाहते थे जो सोच थी उनकी उसी सोच को लेकर हमने आज उनकी जन्मदिन को मनाने का फैसला किया गुजरातના પનોકા પુત્ર જેના હાઈએ અમારો સૌનો હિત સમાવતો એવા પટેલ સાહેબ ઘરે આપની વચ્ચે નથી યાદ એમની જન્મદિવસ છે 75મી જેનાગર કોઈ ભેદભાવ નતો ઊંચ નીચ કોઈ પણ પાર્ટીનો માણસ જઈ શકે કોઈ પણ કાર્યક્રમમાં મળી શકે આટલા મોટા નેતા હોવા છતાં પણ બધા લોકો એમને મળી શકે અને જેના અહીએ સમગ્ર લોકોનું હિત સમાયેલું હતું એવા આપણી વચ્ચે આજે નથી એમના માટે શબ્દો નથી અમારી પાસે એવા દિગ્ગજ નેતા પટેલ સાહેબની આજે જન્મ જયંતિ નિમિત્તે એમને શ્રદ્ધાંજલિ પાઠવી છે